આગામી 7 જુલાઈના રોજ યોજાનાર રથયાત્રાની માહિતી અર્થે રથયાત્રા સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. આગામી તારીખ 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ભાવિકોને દર્શન આપવા માટે ફરવાની છે. જે રથયાત્રાની માહિતી અર્થે રથયાત્રા સમિતિ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં સમિતિના અધ્યક્ષ રૂભાઈ ગોંડલિયા, મનસુખભાઈ પંજવાણી, કરશનભાઈ, કૌશિકભાઈ ચાંદલિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદને સંબોધી રથયાત્રાની સંપૂર્ણ માહિતીઓ આપવામાં આવી હતી.
દર વર્ષે જે આપણે પરંપરાગત રીતે રથયાત્રાનું પ્રસ્થાન થાય છે તે પ્રમાણે ભાવનગરના મહારાજા સાહેબ નેક નામદાર વિજયરાજસિંહજી, પૂજ્યપાદ સંતો, શુભેચ્છકો, આગેવાનો, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ વગેરેની ઉપસ્થિતિમાં સવારે 8 કલાકે આ રથયાત્રા પ્રસ્થાન થશે. રથયાત્રા પ્રસ્થાન થશે એ પહેલાં છેડાપોરા અને પહિંદ વિધિ કરવામાં આવશે. પરંપરાગત રીતે જેમ જગન્નાથપુરીમાં ત્યાંના મહારાજા સાહેબના હસ્તે થાય છે એ રીતે ભાવનગરમાં પણ આ વિધિ કરવામાં આવશે અને પછી રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવશે. નહીં તો આવડું આ મોટું આયોજન કરવું એમાં ઘણા બધા વિઘ્નો આવતા હોય છે, પણ સફળતાની પાછળ આ બધાનું બેકિંગ હોય છે. લડવૈયો હોય પણ વાહો ખાલી હોય તો માર ખાઈએ. એમાં એક સ્વરૂપે અમને બેકિંગ મળે છે. આપણે કહીએ બેકિંગ હોય તો જ અમે હિંમત કરી શકીએ. તો બેકિંગના કારણે જે કંઈ છે એ આ તંત્ર, પ્રેસ, પોલીસ અને સરકાર એનો અમને ખૂબ સહયોગ મળી રહ્યો છે. જોઈ શકો છો. આ વર્ષે પણ એક વેબસાઇટ અમારી નીચે આપણે બધા પાનામાં લગાવી છે. એ વેબસાઇટ ઉપર પણ આ રથયાત્રા આપ જોઈ શકાય, લોકો બધા દર્શન કરી શકે ભગવાનના. અત્યારે ડિજિટલ યુગ છે, તો એનો મેક્સિમમ કઈ રીતે આપણે રથયાત્રાને લોકો સુધી પહોંચાડીએ એ માટેનો આપણો પ્રયત્ન હોય છે અને વેબસાઇટ ઉપરથી પણ આ જોઈ શકાય છે. બીજું, ઘણી વખત અમને લોકો એમ કહેતા હોય છે કે ભાઈ, અમારે કંઈક દાન આપવું હોય તો દાન માટે પણ આ વર્ષે અમે ક્યુઆર કોડ કે ડાયરેક્ટ એ લોકો પેમેન્ટ કરી શકે એ માટે અમે ક્યુઆર કોડ પણ આ વર્ષે એ જનરેટ કરેલો છે. ત્યારે બધા અમારા નિર્ણાયક શ્રીઓનો એક એ મંતવ્ય પણ હતું કે આપણે અખાડાઓ જે જોડાય છે, 4-5 અખાડા આપણે જોડાય છે, એક દુર્ગા વાહિની, એક બજરંગ દળ, ગણેશ ક્રીડા મંડળના બે, આ રીતે 4થી 5 અખાડાઓ જે જોડાય છે એમની વચ્ચે પણ સ્પર્ધા રાખી. તો મેં તરત કીધું, હા ભાઈ, આપણે તૈયાર. એટલે આ વર્ષથી આ ત્રીજી સ્પર્ધા એ અખાડાઓ વચ્ચેની પણ રાખવામાં આવી છે.